ધારીના મીઠાપુર નજીક ગામના ધારીના મીઠાપુર નક્કી ગામના યુવાની હત્યા મૃતક યુવકનો આજે માંડવો અને આવતીકાલે હતા લગ્ન મૃતક યુવકની ભાવિ પત્નીના પ્રેમીએ ગત સમી સાંજે કરી હતા અત્યારે સોયબ સમા નામના વ્યક્તિ અગાઉ પણ આપી હતી ધમકીઓ મૃતક વિશાલ મકવાણાને ગઈકાલે સમી સાંજે મીઠાપુર ગામની સીમમાં બોલાવી કરી હતા અત્યારે સોયબ સમા તેમજ અન્ય અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી અત્યાર આવો પોલીસ પકડતી હાથ વેઠમાં હોવાની વિગતો સામે આવી મૃતકને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ભાવનગર મોકલાયો રિપોર્ટર સંજીવા ગેલા તહરી મોહનભાઈ મકવાણા મઠા પર નથી સો ઘટના બની એ સરીના ગાને માથામાં પાઈપ મારેલી અને હૃદય ઉપર ઘા કરેલા મોઢા ઉપર ઘા કરેલા આય બનેલ છે સરકાર પાસે મારે ન્યાય ખાતા પાસે સરકાર બહુ મને ન્યાય દે ભારા દીગર આ થઈ ગયું છે આ ઘટના બની છે કા એને ફાંસીની સજા કા આજીવન જેલ પડી ગયું છે અને શા માટે આવું થયું શું કહેશો એના પરિવારમાં સહારવેલમાં છોકરી બાબતથી આ હતું ને મારો દીકરો નિર્દોષ આ કેસ બન્યો છે છોકરાનું નામ શું છે વિશાલભાઈ આખું નામ વિશાલભાઈ મુનાભાઈ મોહનભાઈ વિશાલભાઈ મોહનભાઈ મકવાણા

દુઃખદ ઘટના બની ને એમનું મર્ડર થયેલ કારણ શું હોય છે કારણમાં કોઈ પણ કારણ હજી જાણવા મળ્યું નથી પરંતુ તપાસનો વિષય હોય હાલમાં સ્થાનિક પોલીસ તંત્ર પણ સહયોગથી સારો એવો માહિતી આપી રહ્યા છે ને પોતે તપાસ પણ કરી રહ્યા છે આગળ જોઈએ તપાસમાં પણ આગળ આવે છે